ગામે ખેડૂતોનો વિરોધ કે જ્યાં એલએન્ડટી કંપનીએ ખેતરોમાં પાઇપ મૂકીને ભાડું નહીં ચૂકવવાનો આક્ષેપ કર્યો છે. છેલ્લા 3 વર્ષથી કંપનીએ ખેતરમાં પાઇપ મૂકીને ભાડું નહીં ચૂકવતા રોષ જોવા મળી રહ્યો છે. ભાડું નહીં ચૂકવતા ખેડૂતોએ કામગીરી અટકાવી વિરોધ કર્યો. ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ તેમજ પ્રાંત અધિકારી સહિતની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ છે.
કઈ નહીં, આ મારા ખેતર છે, મારા ત્રણ ખેતર છે. ત્રણેયમાં જે તે વખતે એલએન્ડટી કંપની વાળા કે બાપુ, આ તમારા ખેતરમાં અમને આ પાઇપ મૂકવા દો કે, અને આપણે ભાડાનું નક્કી કરી લઈશું કે. પણ અમે ખેડૂત માણસ, પછી મૂકીને વહી ગયા, પછી અમારી પાસે કોઈ આવ્યું નથી. હા, મૂક્યા તાર એમ જ કહેતા હતા કે અમે 6 મહિનામાં લઈ લઈશું તમારી પાસેથી પાઇપ અને તમારું જે ભાડું થતું હોય એ દઈ દઈશું. પછી 3 વર્ષ સુધી કોઈ આયા જ નહીં અને અત્યારે એમને કામ ચાલુ છે એટલે અમારી પાસે આવીને એમ કહેતા પાઇપ આપો. મેં એવું કીધું કે અમારે ભાડું તો આપજો, અમને ભાડું આપવું જોઈએ. સરકારે આમાં અમને સહાય કરવી પડે, અમે ખેડૂત માણસ છીએ.
GWIL, Gujarat Water Infrastructure Limited, એમની એક પાઇપલાઇનની જે પણ સામગ્રી છે ત્યાં રાખવામાં આવેલી હતી અને ઘણા લાંબા સમયથી આ જે ગુઇલ કરીને જે સરકારની એજન્સી છે એમની કામગીરી જે છે એ ઠપ પડેલી હતી અને અમુક પ્રાઇવેટ જે વ્યક્તિઓ હતા, આજુબાજુના ખેડૂતો હતા, એમના દ્વારા એમને ત્યાંથી પાઇપ ઉઠાવી અને આગળની કામગીરી ન કરી શકે એના માટે થઈને એમના ઉપર પ્રેશર કરી અને દબાણ કરવામાં આવતું હતું. આજરોજ પોલીસનો બંદોબસ્ત રાખી અને પ્રાંત અધિકારી શ્રી લીંબડી અને અમારી પૂરી ટીમ સાથે ત્યાંથી જે પણ વ્યક્તિઓ આવા હતા એને જગ્યા ઉપરથી દૂર કરી અને આ જે પાઇપલાઇન જે છે એને ત્યાંથી યોગ્ય જગ્યા ઉપર, જ્યાં પણ કામગીરી ચાલુ છે ત્યાં પહોંચ.